જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિડીયો ચાલુ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરીશ કે જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને શેર પણ કરજો, જેથી બીજાને પણ માહિતી મળી શકે. તો આજે આપણે વાત કરશું કે કોઈ પણ મૃત્યુ પછી દેહને સાથરે શું કામ સુવડાવવો જોઈએ. આપણી હિન્દુ સંસ્કૃતિમાં મૃત્યુ પછી દેહને સાથરો કરીને સુવડાવવામાં આવતો હોય છે. તો આજે હું તમને જણાવીશ કે શું કામ એ કરવામાં આવતો હોય છે. તો પહેલાં આપણે જાણીએ કે સાથરો બનાવવાની વિધિ. ભગવાન ગરુડજીને સાથરે સુવડાવવાની વિધિ બતાવી છે કે કહે છે કે માણસના મૃત્યુ સમયે તુલસીની છાયા નીચે, જો શક્ય ન હોય તો ઘરમાં છાણનો ચોકો કરવો, પછી ગૌમૂત્રનો છંટકાવ કરી તે ચોકામાં તલ છાંટવા, તુલસીપત્ર અને દર્ભ પાથરવું. છાણનો ચોકો બનાવવામાં આવે છે તેને સાથરો કહે છે. આ સાથરાની બાજુમાં પાટલા ઉપર સફેદ આસન પાથરી તેના ઉપર શાલિગ્રામની મૂર્તિ મૂકવી ને ત્યારબાદ દેહને શણગારવા સજાવો અને આ સાથરા ઉપર દેહનું મસ્તક ઉત્તર દિશામાં રહે તે રીતે એને સુવરાવવું. ઉત્તર દિશામાં મસ્તક રાખવાનું મહત્ત્વ એ છે કે હરિદ્વાર ઉત્તર દિશામાં છે. મૃત્યુ સમયે જીવાત્માનો આત્મા મૃત્યુ પછી પણ મસ્તિષ્કમાં અમુક સમય સુધી ચાલુ હોય છે. ઉત્તર દિશામાં મસ્તિષ્ક રાખવાનું વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે એ છે ચુંબકીય ક્ષેત્ર દક્ષિણ ધ્રુવથી ઉત્તર તરફ ગતિ કરતું હોય છે, જેથી ઉત્તર તરફ મસ્તક રાખવાથી બ્રહ્મરંધ્રમાં રહેલો જીવ ઝડપથી અને સરળતાથી હરિના દ્વાર તરફ ચાલ્યો જાય છે. સાથરો ચોખ્ખો કરવાનું મહત્ત્વ એ છે કે ચોખ્ખો કરવાથીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતાઓ મૃતકને લેવા માટે પધારે છે અને તલ પાથરવાથી ભૂત, પિશાચ, દૈત્ય, રાક્ષસ આ દેહથી દૂર ભાગે છે. સાથરો ચોખ્ખો નહીં કરવાથી આ જગ્યા ઉપર દેવતા ભગવાનને બદલે યમના દૂતો જીવને લેવા માટે આવે છે. માટે આપણી હિન્દુ સંસ્કૃતિમાં સાથરો કરવામાં આવતો હોય છે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં.